નમસ્કાર દોસ્તો, આજે થયો છે શુક્રવાર અને આપણે અત્યારના સાંજના અને સાંજ પછીના મોડી સાંજથી લઈ આજના અત્યારના રાત્રિ સુધીના તાજા હવામાન સમાચાર જાણીએ. તો દોસ્તો, જાણી લો કે આગામી 3 કલાકની અંદર ગુજરાત હવામાન વિભાગ તરફથી ગુજરાતના કયા વિસ્તારોની અંદર દોસ્તો ભારે વરસાદની આગાહીનું અત્યારે હવામાન વિભાગે નવું એલર્ટ જાહેર કરી દીધું છે. તો બીજી તરફ આવનારી 24 કલાકની અંદર દોસ્તો રહેજો તૈયાર, કારણ કે બંગાળના મહાસાગરમાં ડિપ્રેશન લેવલની મહાકાય વરસાદી સિસ્ટમ દોસ્તો થઈ ચૂકી છે ને અત્યારે જ સાંજ પછીની લેટેસ્ટ અપડેટ આવી રહી છે ને જેમાં હવામાન વિભાગની આગાહીમાં મોટા બદલાવની સાથે દોસ્તો જાણી લો હવે પછી આ વરસાદી સિસ્ટમ કઈ દિશા તરફ આગળ વધશે અને જેના કારણે આગામી 3થી 4 દિવસની અંદર ગુજરાતમાં થનારા મેઘ તાંડવના રાઉન્ડની અંદર જાણીશું રાજ્યના કયા જિલ્લાઓની અંદર થશે દોસ્તો ભારેથી અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ. અત્યારે 3 આગાહીકારોની દોસ્તો નવી નકોર આગાહી સામે આવી રહી છે અને આપણે આજના વિડીયોની અંદર એ પણ જાણીશું. તમે ખાસ આજના વિડીયોને દોસ્તો થોડો પણ સ્કીપ કર્યા વિના અંત સુધી જોઈ લેજો, કારણ કે અશોકભાઈ પટેલની નવી નકોર સચોટ તો અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની પણ નવી આગાહીઓ આવી રહી છે. આ તમામ જાણીએ પહેલાં દોસ્તો, તમે અમારી i khedut News channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો અત્યારે અમે તમને બતાવીએ અને તમે જોઈ શકો છો દોસ્તો, બંગાળની ખાડીના કાંઠાના રાજ્ય એવા કલકત્તા, પશ્ચિમ બંગાળ ઉપર ડિપ્રેશન જોવા મળી રહ્યું છે અને દોસ્તો ડિપ્રેશન પાછલી કેટલીક કલાકોથી અરબી ખાસ બંગાળની ખાડીમાં હતું, પરંતુ ખૂબ જ ઝડપથી આ સિસ્ટમ આગળ વધી રહી છે અને અત્યારે આ સિસ્ટમ ધીમે ધીમે દોસ્તો પશ્ચિમી ઉત્તરી દિશા તરફ આગળ આવી રહી છે. અત્યારનું અમે તમને ગુજરાતનું લાઈવ સેટેલાઇટ પિક્ચર બતાવીએ તો તમે દોસ્તો જોઈ શકો છો સાંજ પછીનું, એમાં પણ દક્ષિણ ગુજરાતની અંદર દોસ્તો ફરી વરસાદી વાદળાઓ અને વરસાદની ગતિવિધિ આજે દક્ષિણ ગુજરાતમાં વધી છે. આજે દોસ્તો દક્ષિણી ગુજરાતના તાપી, વ્યારા લાગુના વિસ્તારોમાંથી 2 ઇંચ સુધીના ધોધમાર વરસાદના આંકડાઓ સામે આવી રહ્યા છે અને અત્યારે તમે જોઈ શકો છો સુરતના બારડોલી, માંડવી, તાપી, વ્યારા આજુબાજુના વિસ્તારોની અંદર હજુ પણ વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. તો નવસારીના વાંસદા, આહવા અને દોસ્તો જોઈ શકો છો મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશના ભાગો પરથી પણ વરસાદી વાદળાઓની એન્ટ્રી દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાં થવા લાગી છે.
અરબી સમુદ્ર પણ દોસ્તો સક્રિય થવાના મોડમાં જોવા મળી રહ્યો છે. જોકે અરબી સમુદ્રની અંદર દોસ્તો કોઈ વરસાદી સિસ્ટમ નહીં બને, પરંતુ બંગાળના મહાસાગરમાંની આવનારી ડિપ્રેશન સિસ્ટમના કારણે એ સિસ્ટમનો ટ્રફ દોસ્તો અરબી સમુદ્ર સુધી લંબાશે અને જેના કારણે અરબી સમુદ્રનો ભેજ પણ ગુજરાત રાજ્યમાં લાવશે અતિ ભારે વરસાદ. અને દોસ્તો આપણે આગામી કલાકોની અંદર જેમાં 24 કલાક પછી શરૂ થનારા અતિ ભારે વરસાદ અંગે માહિતી મેળવીએ પહેલાં અત્યારે જે ગુજરાત હવામાન વિભાગની લેટેસ્ટ આગામી 3 કલાકની ટૂંકા ગાળાની આગાહી સામે આવી તે જોઈએ. તમે જોઈ શકો છો ગુજરાત હવામાન વિભાગ તરફથી દોસ્તો અત્યારે જ આગાહીનો જે નકશો રજૂ કરવામાં આવ્યો છે, જેની અંદર ગુજરાત હવામાન વિભાગે દક્ષિણી ગુજરાતના 3 જિલ્લાની અંદર અતિ ભારે વરસાદનું દોસ્તો ઓરેન્જ એલર્ટ લગાવી દીધું છે. આ સાથે જ મધ્ય ગુજરાત અને લાગુના પૂર્વ ગુજરાતના વાતાવરણમાં પણ હવે પછીની કલાકોમાં વરસાદી ઝાપટાથી માંડી વરસાદની ગતિવિધિ વધી શકે, તો સૌરાષ્ટ્રની અંદર પણ અત્યારે થોડી કલાકો સુધી રાજ્યના કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડવાનું એલર્ટ આપી દીધું છે. હવામાન વિભાગે દોસ્તો દાહોદ લાગુના વિસ્તારો હોય, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, આ સાથે જ દોસ્તો સુરત, ભરૂચ, વડોદરા, આ સાથે અન્ય ઉત્તરી ગુજરાતના મહીસાગર, આ પંથકોની અંદર અત્યારે આવનારી કલાકોની અંદર વરસાદનું દોસ્તો યલો એલર્ટ આપી દેવામાં આવેલ છે. તો આ સાથે દક્ષિણી ગુજરાત લાગુના સૌરાષ્ટ્રના પંથકોની પણ વાત કરીએ તો જેમાં ભાવનગર, ભાવનગરના અમરેલી લાગુના વિસ્તારો, બોટાદ, આ સાથે ગીર સોમનાથ, જૂનાગઢ, આ સાથે જામનગર, પોરબંદરથી લઈ દ્વારકા અને કચ્છના કેટલાક છૂટાછવાયા વિસ્તારોની અંદર આગામી કલાકોની અંદર હવામાન વિભાગે હળવા ભારે વરસાદી ઝાપટાથી માંડી સીમિત વિસ્તારની અંદર દોસ્તો ભારે વરસાદ પડે તેવી સંભાવના અત્યારે આગામી કલાકો માટે હવામાન વિભાગે આપી. તમે જોઈ શકો છો દોસ્તો, સાંજ પછીની અમે તમને ગુજરાત હવામાન વિભાગની લેટેસ્ટ માહિતી આપી રહ્યા છીએ અને જેમાં અત્યારે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાત લાગુના ગુજરાત રિજિયનના વિસ્તારો માટે ભારે વરસાદનું એલર્ટ. તો અને હવે પછી દોસ્તો આપણે અહીં મોડલના આધારે જાણીએ કે આવનારી કલાકોમાં જેમાં મોડી સાંજથી રાત્રિ દરમિયાન અને આવનારા દિવસોની ગુજરાત હવામાનની આગાહી અહીં તમે જોઈ શકો છો. ગુજરાત રાજ્યની અંદર દોસ્તો ખાસ કરીને થોડીક જ કલાકોની અંદર મધ્ય ગુજરાત, દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં હળવા વરસાદથી માંડી અમુક સીમિત વિસ્તારોની અંદર 2થી 3 ઇંચ સુધીના વરસાદની સંભાવના બોલાઈ રહી છે.
જેમાં વધુ સંભાવના તમે જોઈ શકો છો દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાં અને તે લાગુના સૌરાષ્ટ્રના અને મધ્ય લાગુના પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં જોવા મળી રહી છે. જેમાં તમે અહીં જોઈ શકો છો ખાસ કરી ભાવનગરના કેટલાક છૂટાછવાયા વિસ્તારો હશે. આ સાથે અમરેલીના કેટલાક સાવરકુંડલા લાગુના ગ્રામ્ય પંથકોથી માંડી અને દોસ્તો બોટાદ એ લાગુના રાજકોટ અને સુરેન્દ્રનગરના અમદાવાદ આજુબાજુના છૂટા છવાયા કેટલાક સીમિત વિસ્તારોની અંદર હળવો મધ્યમ છૂટો છવાયો વરસાદ જોવા મળે તેવી સંભાવના અત્યારે ઊભી થઈ છે. તો આ સાથે જ દક્ષિણી ગુજરાતના દોસ્તો વલસાડ, ડાંગના તમામ તાલુકાઓ અને નવસારી, સુરત, તાપી, વ્યારા, નર્મદા, ભરૂચથી માંડી અને વડોદરાના કેટલાક ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર સુધીના પંથકોની અંદર આવનારી કેટલીક કલાકોની અંદર છૂટો છવાયો હળવો મધ્યમ તો અમુક સીમિત વિસ્તારમાં દોસ્તો ભારે વરસાદ પડે તેવી સંભાવના આવનારી કલાકોમાં જોવા મળી રહી છે. આ આગાહી દોસ્તો મોડી સાંજથી રાત્રિ દરમિયાન જોવા મળી શકે છે અને તમે જોઈ શકો છો મોડી સાંજ દરમિયાન ઉત્તર ગુજરાતના પણ પાલનપુર, સાબરકાંઠા, મહીસાગર, આ સાથે ગાંધીનગર, મહેસાણા, અન્ય ગાંધીનગરથી લઈ સુરેન્દ્રનગર, વિરમગામ, નળ સરોવર, ધોળકા, ખેડા, આણંદ, ખંભાત, બોટાદ અને ભાવનગર સુધીના કેટલાક છૂટાછવાયા પંથકોની અંદર આગામી કલાકોમાં વરસાદનું જોર વધી શકે છે અને તમે દોસ્તો રાત્રિ દરમિયાનની આગાહીમાં પણ જોઈ શકો છો, જેમાં ખંભાતના અખાત આજુબાજુના ભરૂચ, દહેજ, ઘોઘા, અલંગ, તળાજા, ભાવનગરના કાંઠાના અને અન્ય તે લાગુના જે દક્ષિણીય ગુજરાત લાગુના મધ્યના ભાગો છે કે તે વિસ્તારોની અંદર આગામી કલાકોમાં વરસાદની ગતિવિધિ દોસ્તો આ રીતે તમે જોઈ શકો છો. આગામી કલાકોમાં છૂટો છવાયો હળવો મધ્યમ ઝાપટાથી માંડી મધ્યમ તો સીમિત વિસ્તારમાં ભારે વરસાદની શરૂઆત થઈ શકે. તમે દોસ્તો અહીં મોડલ આધારિત સિસ્ટમનું લોકેશન જોઈ શકો છો. આ સિસ્ટમ અત્યારે પશ્ચિમ બંગાળ રાજ્ય ઉપર જોવા મળી રહી છે અને આગામી કલાકોની અંદર જોઈ શકો માત્ર 12થી 24 કલાકની અંદર આ સિસ્ટમ મધ્ય ભારતના ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશ લાગુના વિસ્તારો સુધી આવી શકે છે ને આવતીકાલની સાંજથી આ સિસ્ટમનો ટ્રફ આપણા ગુજરાત ઉપર આવશે. આ સિસ્ટમ ડાયરેક્ટ ગુજરાત ઉપર આવશે કે નહીં એ જાણીએ પહેલાં અમે તમને દોસ્તો આજનું ભારતીય હવામાન વિભાગ તરફથી બંગાળની ખાડીમાં ઊભા થયેલા ડિપ્રેશન અંગેનું બુલેટિન જણાવીએ તો તમે જોઈ શકો છો ભારતીય હવામાન વિભાગે દોસ્તો થોડીવાર પહેલાં જ બંગાળની ખાડીમાં બનેલા ડિપ્રેશન અંગેની સત્તાવાર રીતે અહીં માહિતી આપવામાં આવી છે ને જેની અસર ભારતના કેટલાય ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ઝારખંડ, બિહાર, પશ્ચિમ બંગાળ, ઓડિશાના ભાગોથી લઈ અને દોસ્તો આપણા ગુજરાત સુધી આ ડિપ્રેશનની અસર નોંધાય તો અમુક વિસ્તારો હશે કે ત્યાં પશ્ચિમી ભારતના કે ત્યાં તો પવન સાથેના વરસાદની સંભાવના પડે તે પ્રમાણેની અત્યારે દોસ્તો આગાહી આપવામાં આવી છે. 750 એચપીના લેવલ ઉપરથી જોઈ શકો છો તો ધીમે ધીમે આ સિસ્ટમ પૂર્વની દિશા તરફ પોતાનો ટ્રફ લંબાવતી જોવા મળી છે. સિસ્ટમ થોડીક જ કલાકોની અંદર પોતાનો પૂર્વનો ટ્રફ દોસ્તો છેક અરબી સમુદ્ર સુધી લંબાવી શકે છે અને જેને અનુષંગિક એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ અરબી સમુદ્રના કાંઠાના પશ્ચિમી ભાગો તરફ રચાવાની પણ સંભાવના રહે. અને જોઈ શકો છો અમે આગળના દિવસોની જેમાં પણ 25 તારીખથી લઈ 26 તારીખ અને અત્યારે 27મી જુલાઈ પાસેની આ સિસ્ટમની ગતિવિધિ બતાવીએ તો જોઈ શકો છો આ સિસ્ટમનો ટ્રફ ગુજરાત ઉપર અન્ય રાજ્ય કરતાં દોસ્તો 27 જુલાઈના દિવસે બરાબરનો આવશે ને જેના કારણે 27 જુલાઈની વાદળોની આ સિસ્ટમની ગતિવિધિ જોઈ શકો છો ઉત્તર ગુજરાત, એ લાગુના મધ્ય ગુજરાત આ ભાગો ઉપર જોવા મળશે ને જેના કારણે સૌરાષ્ટ્રની અંદર મોરબી, સુરેન્દ્રનગર, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, તો આ સાથે જ અન્ય મધ્ય પૂર્વ ગુજરાતના મહીસાગર, અરવલ્લી, દાહોદ, પંચમહાલ, અન્ય જે મધ્ય ગુજરાતના આણંદ, ખેડા, તો વડોદરાના કેટલાક ભાગો, આ જિલ્લાઓની અંદર દોસ્તો આગામી દિવસોમાં રીતસરનું મહામેઘ તાંડવ, અમુક વિસ્તારોમાં અતિવૃષ્ટિ જેવા વરસાદો પડે તેવી પણ સંભાવના જોવા મળી રહી છે. ને તમે આ સિસ્ટમની ગતિવિધિ જોઈ શકો છો 27, 28 અને 29 તારીખ સુધી જોવા મળવાની છે. અને જેને લઈ દોસ્તો હવામાન નિષ્ણાંત એવા અશોકભાઈ પટેલે પોતાના ફેસબુક પેજ ઉપર આગાહી આપી છે કે ગુજરાત રિજન એટલે કે ઉત્તર ગુજરાતના, મધ્ય ગુજરાતના, પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં આગામી દિવસોમાં એટલે કે આજથી લઈ 31 જુલાઈની જે આગાહી તેમણે વ્યક્ત કરી છે, જેમાં સીમિત વિસ્તારોની અંદર ભારે વરસાદ પડે તેવી સંભાવના, તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં છૂટો છવાયો ઝાપટાથી માંડી અમુક વિસ્તારોમાં હળવો, મધ્યમ તો અમુક સીમિત વિસ્તારમાં ભારે વરસાદ પડે તે પ્રમાણેની સંભાવના વ્યક્ત કરી છે. અને તમે અહીં ગુજરાત ભાગોમાં પણ જોઈ શકો છો, ઉત્તર ગુજરાતના પૂર્વના વિસ્તારો અને મધ્ય ગુજરાતના પૂર્વના ભાગોની અંદર આ વરસાદી રાઉન્ડની અંદર દોસ્તો અતિ ભારે વરસાદની સંભાવના બોલાઈ રહી છે. વધુમાં દોસ્તો હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે પણ રાજ્યની અંદર 27મી જુલાઈથી ગુજરાત રાજ્યમાં ભારે વરસાદની આગાહી આપતા તેમણે તો જણાવ્યું કે રાજ્યના અમુક સેન્ટરો હશે ઉત્તર ગુજરાતના, મધ્ય ગુજરાતના કે ત્યાં 10 ઇંચ સુધીના વરસાદની સંભાવના અંબાલાલ પટેલે કરી છે. તો બીજી તરફ દોસ્તો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી તરફથી પણ ગુજરાત રાજ્યની અંદર આજથી હવે પછી ધીમે ધીમે દક્ષિણ ગુજરાત, ઉત્તર પૂર્વ ગુજરાત અને ત્યાર પછી મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની ગતિવિધિ વધતી રહે ને જેને જોતા આગળના દિવસોમાં તેમણે પણ રાજ્યના ઘણા વિસ્તારોમાં 7થી લઈ 10 ઇંચ સુધીનો વરસાદ પડે અને આવનારા અઠવાડિયાની અંદર રાજ્યના અમુક જિલ્લાઓની અંદર તો અતિવૃષ્ટિનો માહોલ ઊભો થાય તે પ્રમાણેની પરેશ ગોસ્વામીએ પણ નવી આગાહી આપી.
અને અંતે દોસ્તો, અહીં તમે મોડલમાં પણ જોઈ શકો છો, ગુજરાત રાજ્યમાં 26 જુલાઈની રાત્રિથી આ સિસ્ટમનો ટ્રફ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર અતિ ભારે વરસાદ આપવાની શરૂઆત કરી દેશે અને 28મી જુલાઈના દિવસે તમે જોઈ શકો છો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, હિંમતનગર, ગાંધીનગરના ભાગોમાં રેતસરના મેઘ તાંડવો થાય તો સૌરાષ્ટ્રની અંદર દોસ્તો ભારે વરસાદની સંભાવના, દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદ, તો કચ્છની અંદર આ વરસાદી રાઉન્ડમાં હળવો મધ્યમ છૂટો છવાયો વરસાદ પડે તેવી સંભાવના છે. સિસ્ટમ દોસ્તો ડાયરેક્ટ ગુજરાત ઉપર આવવાની નથી, પરંતુ તેનો ટ્રફ ગુજરાત ઉપર રહેશે અને અરબી સમુદ્ર સક્રિય બનશે તો સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં પણ અતિ ભારે વરસાદ પડી.